નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઓટો રિક્ષા ડ્રાઈવરોને અકસ્માત અને મેડિકલ ઇમરજન્સીમાં પ્રાથમિક સારવાર અંગેની તાલીમ અપાઈ. ઓટો રિક્ષા એ વાહન વ્યવહારની સેવા આપતું મહત્વનું સાધન છે, જે ચોવીસ કલાક રસ્તા ઉપર રહી પ્રજાને સેવા આપે છે. જો ઓટો રિક્ષા ચાલકોને અકસ્માત અને મેડિકલ ઇમરજન્સીમાં કેવી રીતે સારવાર કરવી તે આવડી જાય તો ઘણા માનવ જીવ બચી જાય. આથી ટ્રાફિક પોલીસ વડોદરા, ગોરવા ભાઈલાલ અમીન હોસ્પિટલ અને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન દ્વારા એકસો આઠની પ્રાથમિક સારવાર બાબતની ટ્રેનિંગનો કેમ્પ તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ રવિવારના રોજ સવારે દસથી બાર કલાક સુધીમાં ગોરવા ભાઈલાલ અમીન હોસ્પિટલ, એલેમ્બિક કંપની સામે, વડોદરા ખાતે ઓટો રિક્ષા ચાલકો માટે અકસ્માત અને ગંભીર પરિસ્થિતિમાં કેવી રીતે પ્રાથમિક સારવાર આપવી તેનો તાલીમ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર કિલોલ કનરિયા, ડોક્ટર ગૌરવ માલવીયા અને ડોક્ટર નીરવ શાહ દ્વારા વડોદરાના રિક્ષા ચાલકોને તાલીમ આપવામાં આવી. આ સાથે વડોદરા ટ્રાફિક પીઆઈ પીડી પરમાર સાહેબ અને અન્ય ટ્રાફિક સ્ટાફ પણ હાજર રહેલ, જેમણે વડોદરાના રિક્ષા ચાલકોને માર્ગદર્શન આપેલ. આ કેમ્પમાં રિક્ષા ચાલકોને એક ફર્સ્ટ એડ કીટ પણ આપવામાં આવેલી. સરકારશ્રીની અકસ્માતમાં ઈજાગ્રસ્તને મદદ કરવા માટે રાહવીર યોજના બનાવી છે, તેનાથી સૌ કોઈને માહિતગાર કરવામાં આવેલ, જેમાં ઇનામ આપવામાં આવશે. પ્રથમ તબક્કે ફક્ત એકસો ત્રીસ ઓટો રિક્ષા ડ્રાઈવરો આ કેમ્પમાં તાલીમ આપવામાં આવી.
કરવાનું છે છાતી ઉપર વચ્ચે જે હાડકું છે આપણું સ્ટર્નમ બોન, ચેસ્ટ બોન ની નીચેના વન થર્ડ ભાગમાં, બરાબર? હાઈટ પ્રમાણે, બોડી પ્રમાણે, વેટ પ્રમાણે તમારે થોડુંક તો અંદાજિત કરીને આ ચેસ્ટ બોન ને ફીલ કરવું પડશે ને એ જગ્યાએ તમારે સીપીઆર આપવું પડશે. હાથ એકદમ કડક સીધા આપણે લોક કરી દીધું છે અને સીપીઆર આવી રીતે જો one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ, પછી માઉથ બ્રીથિંગ. ત્રીસ પછી બે માઉથ બ્રીથિંગ, પછી ફરીથી ચેસ્ટ કમ્પ્રેશન, બરાબર? આ કન્ટિન્યુ રાખવાનું છે. માટે આ કહેવાય કોટનની પટ્ટી, બરાબર છે? એ ત્યાં જોરથી આપણે પ્રેશર લગાડીને આમ કરીએ તો લોહી બંધ થઈ શકે છે, બરાબર? ત્રીજું ક્લીન કરવા માટે ડેટોલ, બરાબર છે? ઇન્ફેક્શન રોકવા માટે આપણે થોડુંક જે જગ્યાએ વાગ્યું હોય ત્યાં થોડુંક આપણે લગાડી દેવાનું અને ક્લીન કરી દેવાનું, બરાબર? પેલું ગોઝ જે હતું, જે કોટનનું હતું, એ લગાડીને આપણે પટ્ટીથી એને ફિક્સ કરી દેવાનું કે એને લોહી વધારે ત્યાંથી ના નીકળે, બરાબર? પ્રેશર આપવાનું ના ભૂલતા. અને સિમ્પલ વોશ કરવા આપણે આપણે પટ્ટી હોય છે બેન્ડેડ, એ વાળી એક્સ્ટ્રા આપી છે. માઇનર કટ બર્ન્સ કશું પણ થાય, વાગ્યું હોય તો આપણે લગાડી શકીએ. અને આ છે ક્રેપ બેન્ડેજ, બરાબર?
બહુ જ અગત્યનું છે. આ પ્રેશર આપવા માટે બહુ હેલ્પફુલ હોય છે, બરાબર? કોઈ માણસને કન્ટિન્યુઅસ પગમાંથી લોહી નીકળતું હોય, તમે પટ્ટી લગાડ્યું, હવે એને બેન્ડેજ કરવા માટે તમારે આ યુઝ કરી શકો છો. કોઈનું ફ્રેક્ચર થયું હોય તો સપોર્ટ માટે તમે આને ટીંગાડીને એવી રીતે લગાડી શકો છો, બરાબર છે? ઘણા લોકોને ફ્રેક્ચર થાય.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.